માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બળદ ગાડું જોઈ રહ્યા છો, આ બળદ ગાડું વેચવી દેવાનું છે. તમે બળદ ગાડાની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલું છે, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. ટાયર કન્ડિશન પણ સારી છે, કાટ ક્યાંય જોવા નહીં મળે. તમારે જો આ બળદ ગાડું ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ફક્ત પચીસ હજારમાં આપી દેવાનું છે. તમે બળદ ગાડું જોઈ શકો છો વિડીયોમાં. તમારે જો આ ગાડું ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ બળદગાડું ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બળદગાડું તમને ગામ ચાવંડ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, ચાવંડ ગામે તમને આ જોવા મળી રહેશે. બળદગાડું પ્રિતેશભાઈ પાસે જોવા મળશે. તમારે જો આ બળદગાડું ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમારે જો બળદગાડું ખરીદવાની ઈચ્છા હોય, બળદગાડાના કિંમત પચીસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે બળદગાડું ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત દેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. સાચવેલું બળદગાડું છે, કંપની કલરમાં જોવા મળી રહેશે, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. તળિયું સારું છે, તમે જોઈ શકો છો. સાવ ઓછું ચલાવેલું છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે બળદગાડું ખરીદવાની ઈચ્છા હોય તો આ પ્રિતેશભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ બળદગાડાના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એક્યાસી બે પંચ્યાસીવાળા તે ભાઈના નંબર છે, પ્રિતેશભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. કિંમત પચીસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડું ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય ને તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, બધી જ વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.